જય સિયારામ, જય જલારામ. કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશો. કાલે ગઈ હતી પ્રવાસમાં, ત્યાંથી આવી ગઈ એટલે કાલે બ્લોગ નહોતો લઈ શક્યો અને આજે સવારમાં પણ ન લીધો. હવે હું ફ્રી થઈને આવી છું મેળીએ. મારી ભેગી આવી છે મમ્મી અને ધારું. અને તમે ઓળખી ગયા ને, કેટલી વાર વિડીયોમાં આવી ગઈ છે હવે તો. પ્રવાસમાં ગયા હતા દીવ, સોમનાથ, કોડીનાર, તુલસીશ્યામ ને એ હંધે ગયા હતા. મજા આવી ગઈ હતી. કાલે ફ્રેન્ડ હતા મારા, ટીચર હતી, સર હતા. મારી સોમવારથી એક્ઝામ ચાલુ થાય છે એટલે હવે હું થોડાક દી બ્લોગ નહીં નાખું. શોર્ટ વિડીયો આવશે એ જોજો અને સીધી ઓલી શનિવારે તમને મળશે. એ જે કેવો તડકો છે, હવે તો બહુ રહે છે.
હવે તો ઉનાળો સ્ટાર્ટ થયો એટલે તડકો હવે રહે જ ને બેન.
કાલ ત્યાં પણ એવડી ગરમી થતી હતી કોઈ.
તો થાય જ ને ગરમી. ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો એટલે ગરમી જ થશે.
તઈ શિયાળો રહેતો છ મહિના, કે મજા આવે.
તો તો ઋતુ ફરે તો જ બધું વરસાદ આવે, ટાઢું પડે, ગરમી થાય.
હમ
કુદરતનો નિયમ છે એ બધી વાતનો.
ન રાખવો જોઈએ નિયમ આવો.
તો ભગવાન ઉપર હોય, ભગવાન કરે ને એવું થાય. આપણા હાથમાં નથી આ બધી.
ધારા, તું કેટલા ભણસ?
પાંચમું.
હું સ્કૂલે જાવ ગમે?
ન ગમે, પણ મમ્મી સવારમાં ઉઠાડીને મોકલી દે સ્કૂલે.
તો અહીં ઉઠવું ગમતું નહીં લાગતું હોય. ઠંડા પાણી નાસ કે નથી નાતી એમને એમ.
એ નાવ તો હું ગરમ પાણી હો.
કા ગરમ નો ઠંડા પાણી નાવાનું હોય શિયાળામાં.
હવે શિયાળામાં કોઈ ઠંડા પાણી નાય, ઠંડી કેવી લાગે?
હું નાવ પણ.
તું ના ખોટું બોલમાં, ખોટું બોલમાં, ખોટું.
હા, અમારા નથી હો, કારણ કે ઈ શિયાળામાં હે ને ઠંડા પાણી નથી નાતી. ગુડ મોર્નિંગ થઈ ગયો તો નેક્સ્ટ ડે. જય સિયારામ, જય જલારામ. અને આજે છે રવિવાર ને અત્યારે થઈ ગયા છે સાડા દસ. નાઈ ધોઈને થઈ ગયા હતા તૈયાર. હવે જઈશું મારી ફ્રેન્ડના ઘરે અને કાલે એક્ઝામ છે, એની તૈયારી પણ કરવાની છે. હું વાંચીને નવરી થઈ ગઈ હતી અને હવે આવ્યા હતા ઉપર અમે. જો મમ્મી, આ તારો રવિવાર સારો ગયો?
હા, આજ તો થોડોક સારો થયો.
હમ અને આવી ગઈ હતી ધારું હેરાન કરવા મને, એટલે વાંચવા નથી દેતી. હવે કેમ છે દાદા?
હવે કંઈક સારું છે બેન હો.
હા.
હવે તબિયત રેડી થતી જાય છે. દવા લઈ આવ્યો હતી પછી સારું છે.
હમ આમ જો બા મોબાઈલ જોવે. હું જોવો હો?
મોબાઈલ જોઉં છું.
હમ મોબાઈલમાં હું જોવો હો પણ?
તારા વીડિયા.
તો ઈ મારા ઘરના ને ઘરના વિડીયો જોવે કા.
હમ.
દાદાને આવી ગયો તો તાવ અને બા જોતા તો મોબાઈલ. એટલે મારા ને મારા વિડીયો જોવે એટલે માં હું માં હું આગળ વધું કેમ પોતે ને પોતે વિડીયોમાં આવે ને એ જ જોવે. એવો એમ જોવાનું, હું કેવી લાગી, સારી લાગુ નથી લાગતી એમ જોવે. આજનો બ્લોગ અહીંયા જ રાખીએ. હવે મળીએ પરીક્ષા પછી, ત્યાં લગી બાય બાય. ને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને મોકલજો. Bye bye.